વિસાવદરના ધારાસભ્ય જ્યારથી ગોપાલ ઈટાલિયા બન્યા છે ત્યારથી વિસાવદર ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. રાજકીય ક્ષેત્રે અને પોલીસ ક્ષેત્રે પણ આ ચર્ચા વેગવાન બની હતી. થોડાક સમય પહેલાં અનાજ ચોરીનો મુદ્દાએ પણ અનેક ચર્ચાઓ વેગવાન કરી હતી, કેમ કે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પોલીસ સ્ટેશન બહાર ધરણા ઉપર બેઠ્યા હતા. પરંતુ વિસાવદરમાં અત્યાર સુધી કોઈ કાયમી પોલીસ ઇન્સ્પેક્ટર છે તે મળ્યો નથી. હજી એ વિસાવદર પોલીસ સ્ટેશન ચાર્જમાં ચાલતો હોય તે પ્રકારની બાબતો સામે આવી રહી છે. છેલ્લા 2 માસમાં 5 જેટલા પીઆઈઓની બદલી થતાં ખળભળાટ મચ્યો છે. સાથે જ વિસાવદરમાં ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા સાથે જે પીએસઆઈની ઉગ્ર બોલાચાલી થઈ હતી તે મહિલા પીએસઆઈનો વિસાવદરનો જે ચાર્જ હતો પીઆઈનો તે અચાનક રદ કરી દેવામાં આવતા ચર્ચાઓ વેગવાન બની છે. સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિસાવદરમાં આજથી થોડાક સમય પહેલા ચૂંટણી યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય તરીકે ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાએ જીત મેળવી છે ને હાલ તેઓ અલગ અલગ ગામડાઓ ફરી રહ્યા છે ને જીતનો જશ્ન મનાવી રહ્યા છે. ત્યારે વિસાવદરમાં રાજકીય ક્ષેત્રે તેમજ પોલીસ ક્ષેત્રે પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. થોડાક સમય પહેલાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વિસાવદર પોલીસ સ્ટેશન બહાર જે ધરણા કર્યા હતા તે પણ ચર્ચાનું કેન્દ્ર રહ્યું હતું. પરંતુ વિસાવદરમાં અત્યાર સુધી એક કાયમી પોલીસ ઇન્સ્પેક્ટર ના મળ્યા હોવાની વિગતો કહેવાઈ રહી છે. આજે પણ આ વિસાવદર પોલીસ સ્ટેશન ચાર્જમાં ચાલતું હોય તેવી ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે એક ખાનગી ન્યૂઝપેપરના અહેવાલ મુજબ છેલ્લા 2 માસમાં 5 જેટલા પોલીસ ઇન્સ્પેક્ટરોની વિસાવદરમાં બદલીઓ થઈ ચૂકી છે. તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. મહત્વની વાત છે કે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા સાથે જે મહિલા પીએસઆઈ મેંદરડાના પીએસઆઈ હતા તેમને વિસાવદરના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેનો જે ચાર્જ સોંપવામાં આવ્યો હતો તેમનો ચાર્જ રદ કરી દેવામાં આવતા રાજકીય ક્ષેત્રે પણ ચર્ચાઓ વેગવાન બની છે ને વિસાવદરના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેનો ચાર્જ હવે MV રાઠોડને સોંપવામાં આવ્યો છે. ઘટનાની વિગતે વાત કરીએ તો ચૂંટણીના સમયથી જ વિસાવદરમાં પીઆઈઓની બદલીના દોરની શરૂઆત થઈ હતી, જેમાં RB Gadhvi જે ભેસાણમાં તેમની બદલી કરવામાં આવી હતી તેમની જગ્યાએ YB રાણાને મૂકવામાં આવ્યા હતા. ચૂંટણીના પરિણામ આવ્યા બાદ રાણાને બદલાવી તેની જગ્યાએ junagadh બી ડિવિઝનના પીઆઈ AB ગોહિલને ઓર્ડર થયો હતો. આ પીઆઈ હાજર ન થયા જેથી ત્યાંના પીએસઆઈને પીઆઈનો ચાર્જ આપવામાં આવ્યો. બાદ મેંદરડાના મહિલા પીએસઆઈ SN સોનારાને ચાર્જ આપવામાં આવ્યો હતો. પીએસઆઈ સોનારા વિસાવદરના પીઆઈ તરીકે ચાર્જમાં હતા ત્યારે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા સાથે જ આખો ઘટનાક્રમ રહ્યો હતો અને તે બાબત ચર્ચાનું કેન્દ્ર બની હતી. હવે જે મેંદરડાના પીએસઆઈ હતા જેમને વિસાવદરનો ચાર્જ સોંપવામાં આવ્યો હતો તેમને પીઆઈ તરીકેનો ચાર્જ રદ કરી દેવામાં આવતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે.
કહેવાય રહી છે કે 5 ઓગસ્ટ 2025ના રોજ junagadh sp દ્વારા આ ઓર્ડર કરવામાં આવ્યો છે. ત્યારે હવે આગામી સમયમાં શું નવા જૂની થાય છે વિસાવદરમાં તે જોવું રહ્યું ને ક્યારે કાયમી પોલીસ ઇન્સ્પેક્ટર વિસાવદરને મળે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.